માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કરતા લોકો પર જોખમ સુરતમાં એક તલાટી કમ મંત્રીએ કરાવ્યો હુમલો તેના વિરુદ્ધમાં દરેક જિલ્લામાં આવેદન પત્ર આપવામાં આવ્યું મોરબી જિલ્લામાં કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપ્યું દેશમાં દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે માહિતી અધિકાર અધિનિયમ બે મુજબ માહિતી માંગીને તે જાણી શકાય છે જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો છે ત્યારથી જાગૃત નાગરિકો તે કાયદાનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી રહ્યા છે ત્યારથી માહિતી માગતા આરટીઆઈ કાર્યકરો ભ્રષ્ટાચાર આચરતા તંત્રને આંખ નાક

જે અંગે દીપકભાઈ પોલીસ અન તમારે અરજી આપી છે પરંતુ હજુ સુધી પોલીસે એફઆઈઆર નોંધી ન હોય સમગ્ર ગુજરાતના આરટીઆઈ એક્ટિવિટીસ્ટ એ પોતપોતાના જિલ્લામાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું છે જે સૂચનાના ભાગરૂપે આજે મોરબી જિલ્લામાં આરટીઆઈ એક્ટિવિટીઝ ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ કેબી ઝવેરીના આવેદનપત્ર આપી આ સુરતમાં બનેલી ઘટનાને વખોડી કાઢીને તાત્કાલિકના ધોરણે આ હુમલો કરનારાઓ સામે જે પોલીસમાં અરજી થઈ છે તેની એફઆઈઆર નોંધીને આરટીઆઈ કાર્યકરોને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિટીસ લવજીભાઈ આંબલિયા રમેશભાઈ સોલંકી હિતેશભાઈ મહેતા શ્રીકાંતભાઈ પટેલ હસમુખભાઈ સોલંકી પિયુષ વાડારા મોહસીનભાઈ શેખ સહિતના આરટીઆઈ કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે તથા સાથે રહેવામાં આવ્યા હતા શ્રીકાંત પટેલ સમય ટ્વેન્ટી ન્યૂઝ મોરબી માહિતી અધિનિયમ હેઠળ માહિતી માગતા અરજદારો ઉપર માહિતી અધિકારીઓ અવારનવાર હુમલા કરે છે અને અવારનવાર આવા પ્રસંગો બને છે જે બાબતે રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત કરી છે માહિતીનો એક કાયદો છે અને કાયદાથી ઉપરવાટ જઈને માહિતી અધિકારીઓ માહિતી આપતા નથી અને હુમલાઓ કરાવે છે બીજાઓ મારફત માહિતી માગતા માહિતી અધિકારીઓ જે આ પસંદ નથી તે તે લોકો આવા ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો સાથે મળી અને માહિતી માગતા અરજદારો ઉપર હુમલા કરાવી રહ્યા જે બાબતે આજ રોજ જિલ્લા કલેક્ટર મોરબીશ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારને પણ રજૂઆત છે કે માહિતીનો કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈ અને જે લોકો માહિતી નથી આપતા અગર તો માહિતી નહીં આપવાના બહાના બનાવી અને એન કેન પ્રકારે અરજદારોને માર મારવા અગર તો ધમકાવવા ધમકીઓ આપવી આ જે વધી રહ્યું છે તે પ્રવૃત્તિ સદંતર રીતે બંધ થવી જોઈએ અને માહિતીને પ્રોટેક્શન આપવું જોઈએ સુરતમાં તાતા થયા ગામના તલાતીકમ મંત્રીએ આટી દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને ત્રિપદી તેના ઉપર એના ભડતિયા લોકોએ જે હુમલો કર્યો તેના પ્રતિઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ વિષયોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગણીનું જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈકવીસોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે અને આવા તત્વો જે આરટીઆઈ ઉપર હુમલો કરે છે જે ભ્રષ્ટાચાર આચરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માંગણી સાથેનું આવેદનપત્ર આજે અમે મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને આપ્યું છે